ના કાકાએ રોધ્યું નહીં, ખાવાનું નહીં પડ્યું, તો જ્યાં છો આટલે ડે કે આટલે ડે. ઉભા ફોન કરું. હેલો, ફોન તો શી ચોપ આવે?
હવે ગમો ઓટો મારીને આવ્યો. ત્યાં ભત્રીજો રોવે. તે ભત્રીજા ઉભો થા. હું જે ચમ રોવી?
હવે મારા કાકો ને ઘરમાં ખાવાનું નહીં પડ્યું, માતા રોધ્યું નહીં એટલે મોચ્યું નહીં કે જો દેખાતા નહીં. મેં ફોન કર્યો ને એટલે ફોને સ્વિચ ઓફ હતો.
ઉભો રે જો. ફોન સ્વિચ ઓફ હે?
હા,
તો તાર કાકો તો આટલે જો ક્ષેત્રમાં જ્યાં હશે, કોઈ તો કોક કોમ કરતા હશે, રોવા ના હોય.
સારું.
તું ઓય બેઠો બેઠો રોતો તો મેં કીધું શું થયું?
એના મને આ આવે ને એટલે રોજ અમે કાકા આટલે જ બેઠા હોય અને ચોય જાતા નહીં.
આટલે જ બેઠા હોય. તો કાકો આજ ચોક ઓટો મારવા જ્યાં હશે.
નહીં, ઓટો મારવા નહીં જતા. હું હોય ને આવું ને એના ચીડે જ જોઈ.
ફેર તાણી તને માં વહે લઈ જોવે થોડી વાર માટે.
હા હા,
આ તો વાયરો થયો જો કે માર તો કેરીઓ લાગા પડી જાય બની. મારું શું મારો બેટા, આ બાજરી ભરાવ ને એટલે પછી આ મોતાને ઓણે લાવું અને હાલના પૈસા નહીં તો મારે લાવવું જ વાતે ઓણ છે.
有人，
આ વાયરાનું વાયરો આવે છે એટલે વાયરા ઉપર મસ્ત ગીત ગીત ગાઈ લ્યું.
જેને જોવે છે જોવે છે, જે જોતું હોય. હવે વાયરા ઉપર એક મસ્ત ગાઈ ગીત ગાઈ લ્યું. વાયરા પાસો જા વાયરા, આગો જા વાયરા, લ્યા પાસો જા વાયરા, એ ઓલો વાયરો ચડ્યો છે મસ્તા લ્યા વાયરા, એ આગો જા વાયરા પાસો જા વાયરા.
મને પાછું વાયરા વાયરા ચાલુ કરી દીધું ને.
લ્યા કેમ રાતના આ લ્યા આ ભત્રીજો?
નાવ નાવ.
ના ના ના, શું આ સારું કરી
એટલે આ હું આવતો તો આટલા જ,
આ ચમ નારાજ છે ને રોવા ગોળી છે?
એ તો હું આવતો તો ગામમાં જઈને હાલ ઘેર જતો હતો અને આ રસ્તામાં પેલા હલુજી ઘેર આવ્યો છોકરો બેઠો બેઠો રોતો હતો.
ચમ
એ કાકુ ચોક જતા રહે કે હું રોજ નિહાળમાંથી આવું એટલે મારા કાકુ ઘેર બેઠા જ હોય ને આજ તો હતા જ ના.
હલુજી હલુજી પણ ચોય જાય એવો જ લાગતો જ નહીં, ચોય જાતો નહીં રાતનો તો.
હા હલુજી
એ સોન રે હમણાં તો કાકો તો ચોય નહીં જોઈ જાય.
નતરો
અને ફોન કર્યો?
કે મેં ખાધું એને એમ કહેતો હતો, ફોન સ્વિચ ઓફ આવે.
ફોન શી ચોપ આવે
આયરો કે મેં ખાધું નહીં એટલે મેં કીધું એમાં ઘેર લઈ જાઉં.
ના, આગા પાછા આઈસી ચોય બી આવી જાય, ચોય ના જાય.
ચોય ના જાય, રોવા ના હોય એમ.
હા રોમન
આપડા બેઠો દરવાજે બેઠો બેઠો રોતો હતો આ તો.
ના ના, એ તો આઈ જાય, ચોય નહીં જાય હો.
ચોય ના જાય તો કાકો.
ઉવે આ તું ચિંતા મત કર, તાર કાકો ના આવે તો અમે આ બે જણા તાર કાકા જ છે કે હો.
અમે બે જણા બેઠા હજુ ગણ.
અને ઈ આઈ જાય અને તને ભૂખ લાગી તો હેડ આપણે મારા ઘેર હેડ, હેડજે, આપણે બધું છે, હેડ. હા ઉભો થા, હેડ.
અલ્યો રહ્યો એમ ચોય જાતો તો હોય ને, પણ આજ જતો રહ્યો. એમ જાતો હોય ને ભત્રીજાને લઈ જતો હોય તો હારો.
ચલોજી, શું વાતો કરો છો?
એટલે એ તો એમ કહેતો હતો કે આપડા હલુજી નહીં, હા એ રહ્યા ચોક જાય કે તે આ ભત્રીજાને ઘેર મૂકીને જતા રહે.
હલુજી આપણે દોસ્તાર.
ભત્રીજો ને હાલ મૂજો કે તે ભૂલીને જતા રહે ચોક જાય.
એટલે મારો છે વગર તો ફરવા છે તો
ચોક લઈ તો નહીં ગયો કે હલુજી?
ના, કોઈ ના લઈ જાય, લઈ જતો છે કોઈ લઈ જતું છે હલુજી તો.
આ કેવું વાવાઝોડું આવે છે
ઓછો બેઠા તો આ વાવાઝોડું જેવું છે અને કેરી પૈસા તો.
તો કેરી તો આ તો હું આટલે થોડો બેઠો હું.
હા
આપડા બલુજી હતા કે એટલે બલુજી આ બલુજીને ઘેર આવ્યો તે આટલે બેઠો હતો.
હા હા, બલુજી ઘરે હતા એમ.
હા
તમે આવાજ
મારું પર જ પડી ગયેલો. આ જો આ કઈ નહીં કેરીઓ અમારા ઉપર કે પડી, અમે આટલે બેઠા હતા, બધી પાળેલી કેરીઓ હવે તો નહીં પડી.
પડે ખરું. વા બલુજી આ બેઠા.
એ કેરીઓ પડજો ના ઉમતારી હવે ના પડે.
એટલે મારું ઓછું કેરી ભરાયેલી છે શું તમારે?
એ તો ભણાઈ લે, બીજા ધોરણ હજી ભણાઈ લે.
એવું છે એમ? બે અને ચા તો રાખવી હતી ના હોય એવું છે એમ.
ઓ બે એટલે બે ઉજી જ ગણી છે. આ વાવાઝોડું ને ચેવું બધું એ જોજો,
બે દાડા ભરાતા આવશે 100%.
બે દાડા 100% વરસાદ આવે.
તાપે ચેવો ભૂકા કાઢે, ઉપાડો લીધો છે.
આ 3-4 દાડાથી તો તાપી ચેવો પડ્યો અને હવે વરસાદ આવવાનો જ છે.
એટલે આ શું પલળી દો છે.
તમારે
અને બાજરો ખાતા ખાતા તો આમ કોઈ પૂછો જ મત ભલા મોડે.
બાજરી બાજરી ઘટાડવાની તો ઘટાઈ નાખજો ને, કે પડી જાય તો બધું બગાડશે.
હા, બાજરી કાલ ના કાલ ઘટાવી છે કાલ.
ભત્રીજા મજા આવી ગઈ ને બખ.
હેડો.
હા,
અને પેલો દૂધ પાક કેવો લાગ્યો? હું પેલા આ દ્રાક્ષ ની બધું નાખ્યું મેં લી, મજા આવી ગઈ. આવું કોઈ નહીં મેલતું હોય.
બરોબર.
હમ
તે આપણે વાહન કરતા હતા તે ડોશી જો હતી, તે વાહન કરતા હતા
હમ પણ ડોશી તો જઈ નાતરે નાતરે જઈ એટલે ગાઢી મેલી મેં.
માતા ચમ?
પણ શું આ તો એ ડોશી મારે કોમ કરવું પડતું તાણી, એના કે તું જાતી રહો અહીંથી. ઓવે.
એવું હતું.
હમ
બોલુજી, તેમાં ભત્રીજાને લાવ્યો તમે?
પથરી તો કાકો શીખરે કે મારા કાકો હમણાં બે બે દાડો ચોક ગયા છે.
બે તારીખ ગયા છે એમ?
ઓવે,
બહાર ગયા
હા, બહાર જાય.
એટલે કઈ શીખર ચો જાય ખબર જ નહીં એમ કે આ.
એમ કે
હમ
હા,
નહીં ભત્રીજા?
હમ
એવું છે એમ?
હું ઘેરથી આવતો હતો કે હલુજી ઘર આગળ છું.
ત્યાં બે માર ઘેર રાખું બે દાડો.
તમારે, હા, તમારે ઘેર બરાબર
આવ બે જે ખાવું એ ખવારું એને.
એમ.
રોજ ભત્રીજા.
હવ એ તો આવતા રહે.
અરે અહીં તો આવશી રહ્યા કાકો.
આ આ હું લટ જેવો છું ને,
હા, ચિંતા મત કર. હા તારે,
હમ
હું લટ જેવો છું.
હા
હમ
ઓવે, એ તો હું દાડે એને ભાડત ગામમાં.
દાડે.
ઓવે
હલુજી.
હમ
ઓવે, પેલા દીપાનું દુકાને
હા
હોય હોય.
એ શિખર શું લેતો, મેં કીધું હતું કે આ ચો આ બપોરોનો હોય
હા,
હા
પકા થોડું કોમ દુકાનમાં લેવું તો ને મારા રાતનો શિખર ચો ના આવી ગયો ના યાટે.
એમ આવશે કાકા
અને હું એવું ખવારું છું ને, હા, એ યાદી નહીં કરે.
એવું. હમ
ભત્રીજા, તું કાકા વગર યાટી? હા હા, તો જે ખાવે છે ખવડાવશે બલુજી.
એટલે જે ખાવું હું ખવાર્યું. હાવ હાવ હા, યાટે ખરા, પણ હું એને હમણાં ઓમ ઓમ ના ફવાડતો, પણ હવે કાલનું જે તે ખવારું છું કે એટલે એના બદલે ગાડી લાવ્યો છું.
નાનો છોકરો ખરા કે એટલે યાર તો ખરા. હવે થઈ ગયું.
હવ એટલે વિહરાઈ ગયું છે એટલે.
હા, ના ના, જબર કહેવાય, જબર કહેવાય, જબર.
હમ
આપણે હેડો આ ભત્રીજા ઘેર જોતા એમ કાકો આવ્યો હોય તો હેડો ઓટો મારતા
હમ જાવું છે? જા
હેડો મારા ઘેર જોતા.
હેડો.
જા.
જાવું
એ તો કીધું હેડો, આ વધુ ને બધું આવે એવું છે કે એટલે વળી ઘેર જઈને મેલતા ના કે વળી મોડો આવશે, વળી ખોળશે, વળી એ વળી આપણો ને આપણી ઊંઘે બગાડી છે.
હમ હા,
વાવાઝોડું, વાવાઝોડું સમજ્યા કે?
હું વાવાઝોડું.
હમ
હેડો.
ત્યારે ડબલ વાવાઝોડું આવી, એક અલ્યાનું વાવાઝોડું ને એક આયરી વાવાઝોડું.
હા હા, હેડો. ઉવે ઉવે, હેડો. હા, હેડો. મારે દરવાજો તો વાંચેલો દેખાય.
ઓવે વાંચેલો છે મારો છો
હમ
ઘણો વાસેલો જુઓ,
ભત્રીજા. અને આ ચોય લઈને આવ્યો છો અંધારામ તું.
હમ
ખોલ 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 ખોલ, ના ખોલ.
અંધારો નહીં, એનું ઘર છે ભત્રીજા.
હા હે, મારા કાકા હજી કને.
ઓહો,
જોતા અંદર હોઈ ના જવાય.
ના ના, નહીં,
શું જો અંદર નહીં? અરે મોસો મોસો કોઈ નહીં.
માં ઠેલો લઈ લો.
આ તો તાર ઠેલો
હા, ઠેલો નહીં લેરો. હેડ ભાઈ, લે હેડે.
હેડ, તાર ઠેલો લે હજી, તાર ઠેલો લે હજી.
ચોપડા ભત્રીજા અંદર ચોપડા.
ઉભા રહો, ફોન કર.
લે
આ અન પેલી કોરા લઈ જજે.
એટલે
પાણી પીવડાવ
હવે ફોન પા.
તો ફોન પકડો, હું આવું પાણી પી.
હા હા, એ તો ફોન આવ્યો તો કે, એટલે ફોન આવ્યો તો કે હું થોડો મોડો આવવાનો હું, એટલે મોડા આવી જાય હો, ચિંતા ના કરતો.
ભત્રીજા. હમ
જો ફોન પીતા. મારું બેટું આ 12 વાગ્યા, 12 વાગ્યા, પણ આ તો હજી ટળ્યો નહીં હોય.
12 વાગ્યા ના હોય
આરી મેટર છે ને મને સિરિયસ લાગે. હેડો આપણે ઘેર.
તમારે ઘેર ચડો.
હેડો.
ભત્રીજા કોણે પીધું તો લે તાર કાકો આવે એટલે કે આપણે બલુજી ઘેર જો. બલુજી
કાકાની ચિંતા કરે
કરે કરે. આપણે ભાઈ ભાઈ બધું લઈ આલે તો પેલો હેડો એનો ના મટે.
વાત સાચી છે. રાઈટ વાત.
અગો કાકો એટલે આપણે હાથ લઈ આલે તો યાટે.
ઘણું છોકરું. એનો પોતાનો કાકો મોરો હોય તાર મોના સમજ્યા તમે?
હા, વાત સાચી.
ભત્રીજા તું એક કામ કરી, તું ઘડી વાર હુઈ જા.
તું હુઈ જા.
હો? ઊંઘી જા. હુઈ જા તું.
હા,
પગ લોબા કઈ પરેશાન હો, આરામથી.
આરામથી.
અને આ છે ને, આ થોડો કોમરા છે કે તારે ઓબીશન ઠીક રહે, બરાબર?
હા, હા, ફૂલ તું તાર હો, ઊંઘી જા.
ઓય.
કશું નહીં.
અભય પડ્યું. બલુજી, હું એક વાત કહું, હવે શું કરશે? એમાં આપણે એને કાકો તો મિલી જા પરા.
મિલીને જ્યાં પર પણ હવે આપણે એને રાખવો પડશે. ઓય ઓય.
ઓલે ભત્રીજા
ફરજ આવે તમારે.
ફરજ આવે ને, યાર કાકો છું એટલે મારે રાખવો પડે.
હા, રાખવો પડે 100%.
આ કીધું આપણે આ છે ને મારી સિરિયસ એકદમ લાગે આપણે, કેમ કે જો આપણે ફોન કરો સ્વિચ ઓફ આવે હે અને આવું તો કદી બને જ ના, મોડો આવવાનો ના રહે, 12 વાગતા વાગતા તો આવી જાતો.
હા, વાત. સ્વિચ ઓફ. કદી લાગે જ ના. ઓય, ઓય. હા, વાત, વાત, વાત.
અને હવે આ આર્યું આપણે શું કે રૂડાજીને વાત કરવી પડશે.
ફોન જલ્દી કરશો, રૂડાજી તો બહાર જેલા.
બહાર ગયેલા?
અરે અહીંયા બહાર ને બહાર રહી છે?
હા, એ તો બહાર જેલા પણ કહું તો.
બહાર જેલા છે.
ના ના, બહાર ગયા એમ કે છે.
ઓય, ઓય.
પણ હેડો અહીંયા ઘેર તો તપાસ કરા આપણે.
હા, હેડો ઘેર તપાસ
હેડો.
એક કામ કરો, આપણે એને ઘર જતા હડો.
હેડો.
એને ઘર જતા હડો.
રૂડાજીનું, આ રૂડાજીનું ઘર છે.
રૂડાજી, રૂડાજી.
રૂડાજી.
અરે ચેટલે ગયા? અરે ભલા મોણો ખોલો ખરા.
એ રૂડાજી.
અલા રૂડાજી.
હું શું કહું, આપણે રૂડાજી ચો આ તો પાઘડી વાળા કોક બીજા લાગે.
રૂડાજી તો ધોતી
ને રૂડાજી યાર ચો ધોત્યું ને પહેરે છે?
એ નહીં પહેરતા.
આમાં લાગે અરે અહીંયાના ભાઈ કે કાકો નહીં હોય.
હુઈ જાઓ, માં કોઈ કામ નહીં, તમે હુઈ જાઓ.
ઓબલ્યો એ ભાઈ સી માં આવશે.
એ ભા હુઈ જાઓ તમે તારો.
એ ઊંઘી તો પા.
પણ કેમ એમ પૂછે છે આપણે કે આ હું જ છું એમ કી છે એ તો.
मेरे पीठ पीछे बात करने वालों, वादा है तुमसे, एक दिन तुम भी सलाम करोगे।
आसमानों से कहो, अगर हमारी उड़ान देखनी हो तो अपना कद और ऊंचा कर ले।
हमें और दुश्मन चाहिए, क्योंकि पुराने दुश्मन तो अब हमारे फैन बन चुके हैं।
રૂપ જ અલગ છે.
ये मेरा इलाका है, यहाँ जो मैं कहूंगा वही होगा।
રૂપ જ અલગ છે રૂડાજી.
શાંતિ છે બા? શાંતિ બા, શાંતિ.
આ તો રૂડાજી છે, પણ આ તો હવે લાગો જ છો હવે.
અલ્યા પણ આ તો ખરું.
પણ તમને
આ બધું ક્યાંથી?
અરે તમે બધા પહેરતા હતા, મારી ઈચ્છા થઈ ગઈ પહેરવાની.
આ તમે એમ કે તમે કેમ, પણ મને આમ કેમ થયું છે?
હે
જોરદાર કહેવાય, જોરદાર કહેવાય, જોરદાર
આ કડક મન ક્યાં થયું છે?
હે,
કહેવાય.
ગભરાઈ ગયા રે, ગભરાઈ ગયા.
આ મને થથરવા છો છે.
આ તમે બધા પહેરતા, મેં કીધું હું એ પહેરું.
હવે હવે વાત સાચી છે.
આ ગભરાઈ ગયા.
અમે તો આખા વાત જ છોડો, આમ લાગો આમ બારવટીઓ હશેલ.
કમ્પ્લીટ આમ એમ તો હવે બારવાટે ચડવું પડશે ને.
હા,
હે,
બારવટીયો, બારવટીયો, ખરો બારવટીયો.
આ બુટે પહેરે હારા બૂટ હારા હે.
બુટોમ ચો નજર લગાડી તું
અલ્યા બલુજી, આ બુટે ક્યાં તો આપણાને?
આ જાપાનના બૂટ છે, પણ આવો લુગડા પહેરે તમે આમ અસલ બારવટી લાગે. એના ઉપરથી મને આમ દિલથી લાગ્યું છે કે મસ્ત મસ્ત બારવટી વાળું ગીત ગાયેલું હોય.
એવું છે. હા, થોડી વગર કર.
હા,
હા,
હું હમણાં આવું તે જોમું.
કેવું ગોય હો,
હા, જોમું કે હું એ
વગર ગાજે આમ
અરે કરુબાના કુંવર આવરે બારવટા નતા ખેલવા, એવો પાટું રે મેલીન ખોલ્યો પટારો, એ ડાબા પગે, એ ડાબા પગે ઉપડી એવી પીડા રે કાળુબાના કુંવર આવરે બારવટા નતા ખેલવા.
ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ, કાળુ વાહ.
દિલ ખુશ કરી દીધું.
દિલ
અને તો ચમા
ભત્રીજાના એના કાકો ચોક જતા રહ્યા બે દાડોથી.
ઓય કે તીરથ કરવા જા પર હે, તીરથ કરવા જા પર હોય, ઊંઘાટ્યા પર
તે એ ભત્રીજો હુર્યો છે, હુવારી ના આવ્યો, મોચામાં ગુદડું પાથરી હુવારી ના આવ્યો. એને
બે દાડો જ નહીં ચડતો.
હોય.
બે દાડો નહીં જડતો અને ફોને સ્વિચ ઓફ આવે.
મારા ઉપર ફોન નહીં આવે હમણાં.
તમારે કોને આવતો ના હોય?
ના, હું ફોન કરું.
ફોન કરજો મારે. તેમાં તમારે ભાઈ આવવું પડ્યું, સમજ્યા કે?
મને લોચો લાગે જ છે બે દાડે ને, નકર ફોન આવ્યો કે રે ના.
પણ મારું ઓછું તમારો સોટી પડાજો તો
જો
શું હોય સ્વિચ ઓફ?
ઈચ્છો ને.
હા, વાત સાચી છે, એ વાત સાચી, હા, એ વાત સાચી.
બરાબર ને, આવું જોવે છે.
સ્વિચ ઓફ આવે છે. હવે એવું તો હોય, સ્વિચ ઓફ આવે છે.
ચમ ચમ બલુજી શું છો?
આ ફોન સ્વિચ ઓફ આવે છે.
હા,
હમ હમ
ફોન હવે કરું.
એમ ફોન કરો કરો, મજા કરો.
એટલે આ તો આલા મજાક કરી છે
હોય
પછી અમારે મારી બેની વાત છે.
તમારે.
હોય હોય.
आपके द्वारा डायल किया गया नंबर या अभी स्विच्ड ऑफ है या नेटवर्क क्षेत्र से बाहर।
ફોન બંધ છે
ફોન બંધ છે ને તાણી એમ તો કહું.
બંધ આવે ફોન.
શી છો?
તો હું કરશો કોઈ એના માટે? પકડો તાણે ચા બા પીવો?
બોલો.
ના, હવે ઊંઘવા ટાઈમે જો ચા પીએ.
ચા બા તો
ના, આ મોસમ થોડા ખુલ્યા વરસાદ છે કે, એટલે અમે જો હવે ઘેર.
એમ કરવું છે.
તો એક કામ કરો, હબળો, તમે તારે ને જઈને આરામ કરો.
શું કરશે?
હું એને ગમે એ કરું.
હવે હવે હમ હમ હવે હવે
જો આજ ના આવે, મોડા સવાર સુધી ના આવે, તો કાલ તો ગમે એથી અક્કર ચક્કર હું તમને લાવેલી.
સારું સારું.
બરાબર છે.
કેમ કે હો
હો હો હો,
હેડો, આપણે રૂપેજી બોલ્યા કમ્પ્લીટ.
હાલ તમે ટેન્શન લીધા હોય ને ભત્રીજાને સંભાળજો હો.
સારું સારું. હો હો, આવજો.
હેડો,
આજનો દાડી ખાલી સાચવી લો હો, બાકી ટેન્શન હવે લેવાના આવશે
હા, સારું સારું.
આવતું રા, આવતું રા,
નહીં હો.
હો, સારું સારું.
આવતું રા.
હા, હાલ આવું રમ કરે.
હો હો.